નમસ્કાર મિત્રો, સ્વાગત છે એકવાર ફરી તમારો મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સ્ટાર ફ્રૂટ કે કમરકનું એકદમ સ્વાદિષ્ટ અને ખાટું મીઠું જ્યુસ, જેને બનાવવામાં વધારે મહેનત પણ નથી થતી અને ખૂબ જ ઓછી સામગ્રીથી બની જાય છે. તો આને બનાવવા માટે સૌપ્રથમ આપણે અહીં છ નંગ જેટલા મીડિયમ સાઇઝના સ્ટાર ફ્રૂટ લીધા છે. તો એની ઉપરની જે કાળા કલરની કિનારીઓ હોય છે એને આપણે આ રીતે ચપ્પા વડે કાઢી લઈશું. તો મિત્રો, અહીં આપણે આપણા છ છ સ્ટાર ફ્રૂટની ઉપરની કિનારીવાળો કાળો ભાગ ચપ્પા વડે કાઢી લીધો છે અને આનો જે વેસ્ટ વધ્યો છે એનો કોઈ ઉપયોગ નથી થતો, તો એને કચરામાં ફેંકી દેવો. તો મિત્રો, હવે આપણે આપણા સ્ટાર ફ્રૂટને સમારી લઈશું અને મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જ્યારે એને સમારીએ ત્યારે એનો શેપ સ્ટાર જેવો થઈ જાય છે, એટલે જ આને સ્ટાર ફ્રૂટ કહેવામાં આવે છે. તો મિત્રો, અહીં આપણે આપણા સ્ટાર ફ્રૂટને સમારી લીધા છે. તો હવે આપણે આપણો જ્યુસ બનાવવાની શરૂઆત કરીશું. તો મિત્રો, જ્યુસ બનાવવાની સામગ્રી માટે સૌપ્રથમ આપણે અહીં થોડા ફુદીનાના પત્તા લીધા છે, નાના સમારેલા આદુના થોડા ટુકડા લીધા છે, બે ચમચી જેટલી ખાંડ લીધી છે અને મીઠું લીધું છે, જેને આપણે સ્વાદ પ્રમાણે નાખીશું. તો મિત્રો, હવે આપણે એક મિક્સર જાર લઈશું અને એની અંદર થોડો બરફ નાખીશું. ત્યારબાદ આપણા સમારેલા સ્ટાર ફ્રૂટ એની અંદર નાખી દઈશું. હવે એની અંદર આપણા ફુદીનાના પત્તા નાખી દઈશું. ત્યારબાદ આપણા આદુના ટુકડા નાખી દઈશું. ત્યારબાદ આપણી બે ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને છેલ્લે એમાં થોડુંક પાણી એડ કરીને એનું ઢાંકણ બંધ કરી લઈશું અને મિક્સરમાં એનું જ્યુસ બનાવી લઈશું. તો મિત્રો, આપણું સ્ટાર ફ્રૂટનું જ્યુસ બની ગયું છે, પણ હજુ એ પીવા લાયક નથી, કારણ કે એમાં ઘણો એવો કચરો હજુ રહેલો છે. તો એને કાઢવા માટે આપણે એક ગરણી વડે એને ગાળવું પડશે. તો આ રીતની એક તપેલીની ઉપર ગરણી રાખીને એને ગાળી લઈશું અને કચરો અલગ કરી લઈશું. તો મિત્રો, આપણા સ્ટાર ફ્રૂટના જ્યુસને આપણે ગરણી વડે ગાળી લીધો છે અને એ સર્વ કરવા માટે તૈયાર છે. એના માટે આ રીતના બે ગ્લાસમાં પહેલાં આપણે બરફ નાખી દઈશું, ત્યારબાદ એમાં આપણો જ્યુસ કાઢી લઈશું. મિત્રો, સ્ટાર ફ્રૂટનો આ જ્યુસ પીવામાં એકદમ ખાટો મીઠો અને ટેસ્ટી હોય છે અને તે ઘણા બધા વિટામિન અને પોષક દ્રવ્યોથી પણ ભરપૂર હોય છે, ખાસ કરીને વિટામિન સી, જે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવો. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.